નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે ભાગેશ પવાર. કોઈ પણ પોલિટિકલ પાર્ટી સંગઠન વગર ચાલતી નથી અને સંગઠન ચલાવવાવાળા જે લોકો હોય છે તે જનરલી મીડિયા સામે આવતા નથી હોતા અને તેવામાં જ એવા જ સંગઠન સાથે જોડાયેલા એક યુવા નેતા આપણી સાથે છે, આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના સંગઠન મંત્રી જયેશભાઈ સંગાડા. જયેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું આજના કાર્યક્રમમાં.
નમસ્કાર.
ઘણા વર્ષોથી આપ ગુજરાતના જે સંગઠનમાં છે તે કામ કરી રહ્યા છે, શું કહેશો આપના આ સંઘર્ષ વિશે?
લગભગ ડિસેમ્બર 2013થી આમ આદમી પાર્ટી સાથે સંકળાયા હતા. ત્યારબાદ સતત અત્યાર સુધી આમ આદમી પાર્ટી માટે, આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, જે ઈમાનદાર રાજનીતિની વિચારધારા છે, તેની સાથે સંકળાઈને સતત આજે 2013થી 23 પૂર્ણ કરીને 2024ની અંદર આપણે આમ આદમી પાર્ટીની અંદર આજે પણ સતત કામ કરી રહ્યા છીએ.
તો જે શરૂઆત કરી હતી તમે આમ આદમી પાર્ટીમાં, એ કેવી રીતે કરી હતી, કયા હોદ્દાથી કરી હતી અને ત્યારબાદ આજે તમે ગુજરાત પ્રદેશમાં સંગઠન મંત્રી તરીકે કાર્યરત છો?
એકચ્યુઅલી 2013માં જ્યારે આ અન્ન આંદોલન ચાલ્યું ને ત્યારબાદ જે સતત આમ આદમી પાર્ટી ન્યૂઝના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જે સતત પ્રકાશમાં આવતી રહી, એટલે ઘરે બેસીને જોતા હતા ટીવીની અંદર કે જે રીતે અન્ના હજારેનું આંદોલન થઈ રહ્યું છે અને આંદોલનથી પ્રેરાઈની અંદર આમ આદમી પાર્ટીની જે વિચારધારા છે, વિચારધારાની સાથે વડોદરા શહેરની અંદર એઝ અ કાર્યકર્તા લગભગ 2-2.5 વર્ષ સુધી આમ આદમી પાર્ટી માટે કાર્ય કર્યું અને ત્યારબાદ પાર્ટીએ જે જવાબદારી આપી કે તમે બેઝિકલી મૂળ નેટિવ દાહોદના છો, તમે આદિવાસી ક્ષેત્રના છો અને આદિવાસી સમાજની અંદર આમ આદમી પાર્ટીને આગળ લઈ જવા માટે યુવા નેતૃત્વની પણ જરૂરિયાત છે, એટલે પાર્ટીએ મને દાહોદમાં જવાબદારી આપી અને ત્યારથી લઈને સતત અત્યાર સુધી પાર્ટી સાથે જોડાઈને કામ કરી રહ્યા છીએ.
આટલો સંઘર્ષ કર્યા પછી કોઈ દિવસ એવી વિચાર કે એવી આશા હોય કે તમે પણ ચૂંટણી લડો, લોકલ લેવલ પર હોય કે વિધાનસભા લેવલ પર હોય?
ના, ચૂંટણી લડવાની એવી કોઈ ઈચ્છા અપેક્ષા નથી. એકચ્યુઅલી પાર્ટીમાં જ્યારે જોડાયા ત્યારે સતત એવું થતું હતું કે યાર, આદિવાસી મૂળ વતની છું, દાહોદ જિલ્લો મારું વતન છે, ત્યાં અંદર જોઈએ તો જ્યાં જોઈએ ત્યાં કરપ્શન, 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 કરપ્શનની વાતો જ જાણવા મળે, જ્યાં જોઈએ ત્યાં ભ્રષ્ટાચાર. અને આદિવાસી ક્ષેત્ર એટલું ઇઝી આ લોકો માટે એક હબ બની ગયું છે. છેલ્લા 27-28 વર્ષથી જે ગુજરાતની અંદર આ ભાજપની સરકાર ચાલે છે, આ ભાજપની સરકારની અંદર જ્યાં જુઓ ત્યાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર. અને જ્યારે પણ જોતા ને તો દાહોદ છે, પંચમહાલ છે, મહીસાગર છે, આ બાજુના ડાંગ, આહવા, આદિવાસીની જે કંઈ ન્યૂઝ આવે આદિવાસી વિસ્તારની, એ જોઈએ તો કરપ્શન સાથે સંકળાયેલી હોય છે. એટલે મનમાં એક એવું થતું હતું કે યાર, ક્યારે આ વસ્તુ પૂર્ણ થશે, ક્યારે આ આટલી બધી પછાત જાતિ છે આપણી, આટલું બધું સંઘર્ષ કરી રહ્યા છે, કોઈ જાતનું ડેવલપમેન્ટ નથી, તો આ ડેવલપમેન્ટ ક્યારે થશે એમ. એટલે એક વિચારધારામાં આપણને એવું થયું કે આમ ભાજપ અને કોંગ્રેસ આ મોટા મોટા નેતાઓ છે, ફાઇનાન્શિયલી સ્ટ્રોંગ પરિવારમાંથી આવે છે અને આ લોકોનો દબદબો છે, બાહુબલી છે, આદિવાસી ક્ષેત્ર છે, એની અંદર તો આવું જોવા મળતું જ હતું. તો આ પરિવર્તન કરવા માટે ક્યાંક ને ક્યાંક કોઈકે તો શરૂઆત કરવી જ પડશે એમ કરીને ત્યાં જવાબદારી લીધી. અને એવું થતું હતું કે આ એક પાર્ટી એવી છે જે ખરેખર ઈમાનદાર વિચારધારા રાખે છે અને ખરેખર જનતા સુધી કંઈક ને કંઈક લાભો આપશે એવું આપણને આશા અપેક્ષા હતી. એટલે ત્યારથી સતત આમ આદમી પાર્ટી સાથે રહી અને આજે 2023ની અંદર પણ છેલ્લા સતત 10 વર્ષથી પાર્ટીની અંદર કામ કરી રહ્યા છે. અને અત્યારે અમને એટલું બધું આમ બદલાવ જોવા મળે છે કે જે આદિવાસી જનતાને લોકો એવું કહેતા હતા કે દારૂ અને ચવાણુંની પોટલી વગર આ લોકો તો મતમાં માની જાય છે, પણ આજે વિધાનસભા 2022ની જે ચૂંટણી આમ આદમી પાર્ટીએ 10 વર્ષ સુધી જે સતત સંઘર્ષ કર્યો, ત્યાં આગળ સતત જનતાના જે પણ નાના મોટા પ્રશ્નો હતા એ પ્રશ્નોને ઉઠાવ્યા, ત્યારબાદ 10 વર્ષ પછી જે પરિણામ મળ્યું ને એ આશ્ચર્યજનક હતું. અને કદાચ ભાર્ગેશભાઈ, આ જમાવટ મીડિયા એક શોર્ટ્સ વિડીયોની અંદર ચોખ્ખું કીધું છે કે આપણે 2000 વિધાનસભાની જે 22ની ચૂંટણીનું પરિણામ આવ્યા એની અંદર આપણે અત્યાર સુધી એવું સમજતા હતા કે આમ આદમી પાર્ટીનું હબ સુરત છે, પણ આમ આદમી પાર્ટીનું હબ તો સુરત નહીં પણ દાહોદ છે. કારણ કે દાહોદની અંદર જે રીતે પાંચ પાંચ વિધાનસભા ક્ષેત્રની અંદર આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ બીજા નંબર પર આવ્યા, આટલા બધા મત લાવ્યા, અને જે જનતા ખરેખર બદનામ હતી કે ભાઈ આ લોકો પૈસા અને દારૂ ચવાણુંમાં જ પોતાના વોટ આપી દે છે, પણ આમ આદમી પાર્ટીને લગભગ 3,14,000 જેટલા જે મત મળ્યા, આ 3,14,000 મતની અંદર એક પણ વોટ એવો નહીં હોય કે જેમાં આમ આદમી પાર્ટીએ કોઈને એક પણ રૂપિયો આપ્યો હશે. કારણ કે આ લોકોને એટલી આમ આશા અપેક્ષા જાગી કે અરવિંદ કેજરીવાલની નેતૃત્વની જે આમ આદમી પાર્ટી છે, આમ આદમી પાર્ટી જે સારી વિચારધારા લઈને આવી છે અને એ લોકોની વિચારધારા એવી છે કે ભાઈ દરેક વ્યક્તિને પ્રાથમિક જરૂરિયાત શું? તો કે વીજળી. વીજળી પ્રાથમિક જરૂરિયાતના માધ્યમે એ લોકોને મફત મળવી જ જોઈએ. તો આમ આદમી પાર્ટીએ જે 200 યુનિટ વીજળી માફી જે રીતે દિલ્હીમાં આપે છે, પંજાબમાં પણ આપે છે. પંજાબમાં તો અત્યારે લગભગ 90% ઘરોની વીજળીના બિલ ઝીરો આવે છે. ગઈકાલે જ ભાર્ગેશભાઈ આપણે ભગવંત માન સાહેબે મીડિયાની સમક્ષ પણ કીધું કે ભાઈ લગભગ 90% લોકોના જે લાઇટ બિલ છે માફ થઈ ગયા છે ત્યાં આગળ. એટલે આ આશા અપેક્ષા અમને લોકોને અમારા ટ્રાઇબલ એરિયાની અંદર પણ છે કે ભાઈ જનતા ખૂબ ગરીબ છે, ત્યાંની જનતાને 24 કલાક સારી વીજળી મળે અને તેના યુનિટ્સ પણ ઓછા હોય અને એનું ફ્રી વીજળી મળે તો એ લોકો માટે સારું છે એમ.
સંગઠન મંત્રી તરીકે શું વિઝન લઈને ચાલો છો તમે ગુજરાત?
સંગઠન મંત્રી તરીકે વિઝન લઈને ચાલીએ છીએ કે અત્યારે મને ભાર્ગેશભાઈ દક્ષિણ ગુજરાતનું જે સંગઠન આપણે ઝોન છે, ડાંગથી લઈને મહીસાગર સુધીનું, તો આદિવાસી ક્ષેત્રની અંદર અમારું વિઝન એવું જ છે કે આવનારી લોકસભા ચૂંટણીની અંદર જે રીતે ચૈતરભાઈ વસાવાની ગઈકાલે સીએમ અરવિંદ કેજરીવાલે ડિક્લેરેશન કર્યું જ છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા ભરૂચની સીટ લડશે અને આમ આદમી પાર્ટી ભરૂચની સીટનું વિઝન લઈને ચાલે છે કે ભરૂચની સીટ આમ આદમી પાર્ટી ચોક્કસપણે ચૈતરભાઈના નેતૃત્વમાં જીતશે, જીતશે ને જીતશે. ચાહે ચૈતરભાઈ જેલમાં રહે કે ચૈતરભાઈ બહાર હોય, આમ આદમી પાર્ટી ચોક્કસપણે ભરૂચ લોકસભા ક્ષેત્ર જીતશે. અને ભરૂચ લોકસભા ક્ષેત્ર જીત્યા બાદ આમ આદમી પાર્ટી 2027નું પણ વિઝન લઈને ચાલે છે કે જે પણ 27 ટ્રાઇબલની જે સીટો છે, આ 27 27 સીટની અંદર મજબૂતીથી આમ આદમી પાર્ટી 2027માં લડશે અને આદિવાસી સમાજનો એક બુલંદ અવાજ બનવાની કોશિશ કરશે. ચૈતરભાઈ જેવા એકમાત્ર ધારાસભ્ય આદિવાસીના છે તો પણ આટલું બુલંદ અવાજ બોલી શકે છે. તો આવનારા સમયની અંદર ઘણા બધા યુવા સાથી મિત્રોને આમ આદમી પાર્ટી જે પણ આદિવાસી ક્ષેત્ર છે એની અંદર આ લોકોને નેતૃત્વ કરવાનું પ્રદાન કરશે ત્યાં આગળ.
લોકસભા ચૂંટણીમાં ફક્ત ભરૂચ લોકસભાને જ ફોકસ કરવાનું છે કે બીજી પણ કોઈ લોકસભા સીટો છે જેના પર તમારા દ્વારા ફોકસ કરવામાં આવશે?
ચોક્કસપણે આમ આદમી પાર્ટી અત્યારે વિચારધારણાની હેઠળ છે. કાલે પણ મુખ્યમંત્રીએ કીધેલું કે ગઠબંધનનો વિષય છે અને રાષ્ટ્રીય પરિપ્રેક્ષ્યની અંદર નક્કી થતું હોય છે. પણ હાલમાં જે રીતે એક ભરૂચ લોકસભા સીટ માટે તો જે ડિક્લેરેશન થઈ જ ગયું છે કે આમ આદમી પાર્ટી ભરૂચ લોકસભા સીટ લડે છે, લડે છે અને લડે જ છે, એ રીતે અન્ય સીટો પણ લડાશે. ટૂંક સમયની અંદર જે કંઈ નેશનલ એલાયન્સની અંદર ડિક્લેરેશન થશે એ આમ આદમી પાર્ટી પ્રદેશ તરફથી એની જાહેરાત મીડિયાને આપવામાં આવશે.
અને જે છે એક ખાનગી હોટેલમાં જે છે એક મિટિંગ કરવામાં આવી હતી, જ્યાં ઉચ્ચ પદાધિકારીઓ અને જે ધારાસભ્યો અને કોર્પોરેટરો હતા તેમની સાથે કેજરીવાલ અને ભગવંત માન દ્વારા જે મિટિંગ કરવામાં આવી હતી, ખાસ મિટિંગ, કેવા પ્રકારની ચર્ચાઓ થઈ એ મિટિંગમાં અને શું લક્ષ્ય અને શું સમીકરણો બાબતે કોઈ ચર્ચા થઈ એ મિટિંગમાં?
હા, એ પહેલા સૌથી પહેલા ત્યાં આગળ બંને મુખ્યમંત્રીના નેતૃત્વમાં જે પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ છે એ પ્રદેશ નેતૃત્વ ત્યાં ભેગું થયું હતું અને ત્યાં આગળ જે કંઈ પદાધિકારીઓના જે નાના મોટા સૂચનો છે, સવાલો છે, એમની સાથે થોડીક ચર્ચા થયા બાદ જે કંઈ પણ આગળની રણનીતિ છે એ બાબતે ભરૂચ લોકસભા બાબતે ચોક્કસપણે માનનીય બંને મુખ્યમંત્રીઓએ જણાવ્યું છે કે ભરૂચ લોકસભા આપણે મજબૂતીથી લડીએ જ છે અને બાકીનું જે કંઈ પણ સંગઠનનો વિસ્તાર કરવાનો છે તમે મજબૂતીથી કરો. દરેકે દરેક જેટલા પણ 27 જેટલા ફ્રન્ટલ સંગઠનો છે આ સંગઠનોને મજબૂત કરવા માટેની પણ વાત થઈ છે. અને બાકી જે કંઈ લોકસભા ક્ષેત્રની વધારાની જે પણ સીટો બાબતની છે એ બાબતની ચર્ચા આવનારા સમયમાં પ્રદેશ નેતૃત્વને જે જાણ કરવામાં આવશે એ રીતની ચર્ચા ત્યાંથી થઈ છે.
જો લોકસભા ચૂંટણીને આપણે ધ્યાનમાં રાખીએ તો ગ્રાઉન્ડ લેવલ પર કેટલી તૈયારીઓ છે આમ આદમી પાર્ટીની ગુજરાત?
આમ આદમી પાર્ટીની ગ્રાઉન્ડ લેવલ પર ખૂબ સારી તૈયારી છે. છેલ્લા એક વર્ષથી આમ આદમી પાર્ટી સતત, તમે ભાર્ગેશભાઈ કદાચ માનશો નહીં કે અત્યારે પણ ઓલમોસ્ટ આમ આદમી પાર્ટીના 8000થી પણ વધારે પદાધિકારીઓ જાહેર થઈ ચૂક્યા છે અને સતત ગ્રામ પંચાયત લેવલ સુધી આમ આદમી પાર્ટીના જે કંઈ સંગઠન છે એના નિમણૂકની કામ ચાલુ છે, એના જાહેરાતો પણ ચાલુ જ છે અત્યારે. અને આવનારા સમયની અંદર ગ્રાઉન્ડની એક્ટિવિટીઝની વાત કરીએ તો તિરંગા સભા નામનો જે કન્સેપ્ટ આમ આદમી પાર્ટીમાં ચાલી રહ્યો છે, ગુજરાતના ખૂણે ખૂણે ગામડા ગામડાઓની અંદર જ્યાં તિરંગા સભાઓ યોજાઈ રહી છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે, ગલી ગલી, મહોલ્લા મહોલ્લાની અંદર જાય છે, ત્યાં આગળ તિરંગા સભાનું આયોજન થાય છે અને આયોજનના માધ્યમથી લોકોના જે કંઈ નાના મોટા પ્રાણ પ્રશ્નો છે આ પ્રાણ પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનું કામ કરે છે, જનતા સમક્ષ પહોંચાડવાનું કામ કરે છે. આ રીતે સતત ગ્રાઉન્ડ એક્ટિવિટીઝ ચાલુ જ છે અત્યારે.
તો જે ગત વિધાનસભાની જે ચૂંટણી થઈ હતી, જેમાં જે પ્રકારે પ્રચાર પ્રસાર આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતમાં કરવામાં આવ્યો હતો, પરંતુ તે પ્રકારનું પરિણામ મળ્યું ન હતું. એ વસ્તુ અલગ હતી કે પહેલીવાર બધી સીટો પરથી ચૂંટણી લડી હતી આમ આદમી પાર્ટી, પણ ફક્ત 5 જ સીટો પર વિજેતા બની હતી. આ વખતે જે લોકસભાની ચૂંટણી થવાની છે ત્યારે તમે કેવી પ્રકારની આશા રાખો છો?
ભાર્ગેશભાઈ, આમ આદમી પાર્ટી જે 2022ની અંદર ચૂંટણી લડી એ કોઈ સીટોના આંકડા માટે નથી લડી, એ જનતાના હક અધિકાર માટે એક લડાઈ શરૂ થઈ છે અને એની અંદર 182 વિધાનસભા ક્ષેત્રની અંદર આમ આદમી પાર્ટીએ મજબૂતાઈથી લડવાની કોશિશ કરી. એમાંથી 180 સીટો પર પાર્ટી ખૂબ સારી રીતે લડી છે અને લગભગ 41 લાખ જેટલા મત આમ આદમી પાર્ટીને મળ્યા છે. જનતાએ, ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટી ઉપર ભરોસો વ્યક્ત કર્યો છે. અને ભાર્ગેશભાઈ, હું તમને એટલું જણાવવા માંગીશ કે 2027ની અંદર પણ આમ આદમી પાર્ટી જ ગુજરાતની અંદર સરકાર બનાવશે, કારણ કે કોંગ્રેસ ક્યાંય હવે જનતાના મનમાં રહી નથી અને ગુજરાતમાં જો સત્તા પરિવર્તન કોઈ કરી શકે તો ફક્ત ને ફક્ત આમ આદમી પાર્ટી જ કરી શકશે. અને જે રીતે ગઈકાલે જ સીએમ અરવિંદ કેજરીવાલે કીધું છે કે આમ આદમી પાર્ટી 2027ની અંદર ખૂબ જ ગંભીરતાથી વિધાનસભાની ચૂંટણી લડવાની છે અને 2025ના જે કંઈ પણ વિધાનસભા ચૂંટણી દિલ્હીની અંદર યોજાવાની છે ત્યાંની સ્થાનિક ચૂંટણીઓ પૂર્ણ કર્યા બાદ અરવિંદ કેજરીવાલ ગુજરાતની ઉપર ફોકસ કરવાના છે અને વધુમાં વધુ સમય ગુજરાતની અંદર સમય આપી અને ચોક્કસપણે 2027ની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર 27 સરકાર બનાવશે.
અને જે પ્રકારે જ્યારે ચૂંટણી જીતીને જે કંઈક સભ્યો આવતા હોય ત્યારબાદ જો રાજીનામું આપવામાં આવતા હોય તો ભવિષ્યમાં જે કંઈ ચૂંટણીઓ થશે તો જનતા કેવી રીતે વિશ્વાસ કરે આમ આદમી પાર્ટી પર? કારણ કે મત આપ્યા પછી જો કોઈ ધારાસભ્ય કે કોઈ કોર્પોરેટર જ્યારે રાજીનામું આપતું હોય તો કેવા પ્રકારની આશા રાખે?
ભાર્ગેશભાઈ, જે રીતે તમે કીધું કે કેવી રીતે વિશ્વાસ કરે, જનતા વિશ્વાસ કરે જ છે આમ આદમી પાર્ટી પર. આજે પણ જનતાનો વિશ્વાસ આમ આદમી પાર્ટી પર અકબંધ જ છે. જે રીતે ભૂપતભાઈ ભાયાણીની જો આપ વાત કરો, ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી, તેમણે રાજીનામું આપ્યું, પણ બીજેપી જે રીતે શામ દામ દંડ ભેદની જે નીતિ અપનાવીને ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્યને તોડવાની કોશિશ કરી રહી છે, આમ આદમી પાર્ટીના જે પણ કાઉન્સિલર છે, ચૂંટાયેલા જે કંઈ પ્રતિનિધિઓ છે તેમને તોડવાની કોશિશ કરી રહી છે, એ ફક્ત અને ફક્ત સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને, ડરાવી ધમકાવીને ભૂપતભાઈ પણ કંઈક ને કંઈક મજબૂરીમાં ગયા હશે. જે કંઈ સુરતની અંદર કાઉન્સિલર્સ ગયા છે એ પણ એમની કંઈક ને કંઈક ભાજપની તાનાશાહીના ડરના કારણે અને એમની સામ દામ દંડભેદની જે નીતિ છે આ નીતિને કારણે જ ગયા છે. બાકી આમ આદમી પાર્ટી આજે પણ જનતાની અંદર લોકપ્રિય છે જ અને ગુજરાતની અંદર નેક્સ્ટ વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટીને જ જનતા પસંદ કરે છે.
તો આપ દર્શકોએ સાંભળ્યા આમ આદમી પાર્ટી ગુજરાતના સંગઠન મંત્રી જયેશ સંગાડાના, કે જે છેલ્લા 10 વર્ષથી આમ આદમી પાર્ટીમાં સંગઠનમાં ખૂબ જ મજબૂતાઈથી કામ કરી રહ્યા છે ગ્રાઉન્ડ લેવલ પર.